આવું છે કામ ભાઈ.
निकल जाती है। निकले કમાલ. આ તોડવાનો, આ તોડી છે, આ ઢાંકણ લગાવ્યો જો.
હા.
देखो, मैं काट के देखती हूँ। કશું નહીં પડે આ તો.
દોસ્તો, ત્રિશુ શું કર્યું છે? શું બનાવ્યું એ?
આવ્યું.
એને શું કહેવાનું?
Pencil box.
હા, આજે ત્રિષાએ પેન્સિલનું બોક્સને એક, શું કહેવાય, એક બોટલ તોડીને પેન્સિલ મૂકવાનું બોક્સ હે ને.
બોટલ.
ત્રિષાએ નવો જુગાડ કર્યો, બોટલ મૂકવાનું પેન્સિલનો બોક્સ બનાવી દીધો હે ને. સરસ. ચાલો તો તમે. હેલો એવરીવન, કેમ છો બધા? રીના રાઠવાના નવા બ્લોગમાં સ્વાગત છે my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે બધાને. જય સ્વામિનારાયણ. તો દોસ્તો, રક્ષાબંધન હતી, રક્ષાબંધન કરીને આવી ગયા છે અમે ફરી વાર પાછા જ્યાં હતા ત્યાં. અને ઘરે કેવું ટાઈમ ના મળ્યો મને, 2 દિવસ હતી એટલે ઘરે શું કહેવાય, એનો વિડીયો નહીં બનાવ્યો અને થાકી બહુ ગઈ હતી, કેમ કે ભીડ એટલી હતી ને. રક્ષાબંધન દિવસે ઘરે ગયા તે દિવસે એટલી ભીડ અને આયા ત્યારે એટલી બધી ભીડ, એટલે કેવું છે, અમે વિડીયો પણ ના બનાવ્યો, શૂટે નહીં કર્યું, કશું જ નહીં. ત્રિશુ શું કરે છે? અને ત્રિશુ, અમે બી કાલે જ આવ્યા અને આવીને બધું ફ્રેશ થયા. હજુ કપડાં ધોવાના ઢગલો પડ્યા છે, પણ અત્યારે નહીં ધોવા, ધોઈશ મોડેથી. અને નાસ્તો કરી લીધો છે. નાસ્તો હતો આજે અમારે પૌવા છે, અમારે નાસ્તો હતો. તો ચાલો થોડુંક. અને એટલી બધી એ હોય છે ને રક્ષાબંધનમાં કે બહુ જ જગ્યા ના મળે, તકલીફ એટલી પડી. આયા તો એટલી તકલીફ ને ગયા તારે એટલી તકલીફ, કેમ કે રક્ષાબંધનનો માહોલ હોય એટલે બધા જવાવાળા ઘરે હોય, એટલે એટલી બધી ભીડ હતી ને ફૂલ. અને મને મોઢામાં ફૂલ થયું છે ને એટલે બોલાતું પણ નથી, પણ તો બી બનાવું છે. અને ત્રિશુ નાવા ગઈ છે, એ નાઈ નહીં ને એટલે અત્યારે નાવા ગઈ.
અને ઉઠીએ, કેમ કે કાલ માતાજી ગયા હતા એટલે નહીં નહીં ઉઠાડીને પણ અત્યારે નહીં ધોઈને હું તો રેડી. એ ત્રિશુ, કપડાં ના ધોતી તો શું ધોવે છે? બૂટ ના, બૂટ પણ નહીં ધોતી. અલી, બૂટ ના ધોતી, તને નહીં ધોતા આવડે? બધાની ખરાબ કરી નાખીશ. ના, તો પણ ના ધોઈશ, કીધું ને તને. ના ના ના, જો એને સંભળાતું નહીં એટલે હું બોલું. ત્રિશુ, બૂટ ના ધોતી, તને કીધું ને એકવાર. એક તો મોંઘા બૂટ લેવાના, પછી બધા ફાડી નાખે છે. બ્રશ ઘસી ઘસી ઘસીને ધોતી હશે. બાથરૂમમાં છે ને એટલો તાપ લાગે ને કે બાપા, ફૂલ તાપ હોય છે. કેમ કે અત્યારે વરસાદ નહીં પડતો ને એટલે ફૂલ તાપ લાગે છે બહુ જ. ત્રિશુ, બૂટ ના ધોતી. અને આજે ત્રિશુને વહેલાની સ્કૂલ હતી અને ગઈ પણ નહીં, કેમ કે શ્રાવણનો સોમવારે હું દર ઘડીએ ભૂલી જ જાઉં છું. પહેલાં એ સર યાદ કરાયો, અત્યારે તો ઉઠાયું, ઉઠી તો ગઈ પણ એને જ રેડી ના કરી, એટલે પછી એ આજે રહી ગઈ સ્કૂલ જવા માટે. હવે કાલથી રેગ્યુલર પાછી જશે. ઘરે જોઈએ 2 દિવસ સુધી ફ્રેશ જ ના રહેવાય, કેમ કે ધૂળ, તાપ, ધૂળ એટલું, ભીડ, બધું જ. કેમ કે બસમાં જઈએ ને એટલે અત્યારે તો બાપા છોકરાના એટલા બધા ભાડા લઈ લે ને, જેટલા મારા લે ને એટલા જ. બહુ તકલીફ પડે, બહુ અઘરું, બહુ જ. ઘડી ઘડી જવું ના ગમે, પણ શું કરવાનું, આપણે તો પેલું કે તહેવાર હોય એટલે જઈ આવીએ. પણ તો અત્યારે હવે શું કરીશ? આ થોડો કચરો બચરો પડ્યો છે, કપડાં પડ્યા છે, ધોઈશ, પછી બપોરે જમીશ. જમવાનું હતું છે અમારું ફરીવાર રૂટીનનું કામ. કપડાં ના ધોઈશ, સાબુ નથી, સાબુ લેવા જવાનું છે. બધું જ પૂરું કરી થઈ ગયું છે. ચલો તારે પાછા ફરીવાર ત્રિશા આવે એટલે હવે સ્ટડી કરશે અને હું પણ હવે વાંચીશ, થોડું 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 કરીને માઇન્ડને આમ સેટ કરીશ, કેમ કે એક્ઝામ છે. અહીં છે ને મારે એ થયું છે, ચાંદી પડી કહેવાય કે હા, ચલો ભાઈ, બાય બાય. અહીંયા એન્ડને અહીંયા જ કરી દઉં. હવે બીજું કંઈ રૂટીનનું કામ કરીશ જે કંઈ બાકી છે. અને ત્રિશાને ભણવા બેસાડીશ થોડી વાર. અહીંયા તો દેખો ગાઈસ, 6 વાગી ગયા અને ત્રિશાને હું ક્યારની બૂમ પાડું છું પણ નહીં આવતી અને એના બુક પડ્યા છે નીચે. લખવાનું લઈ ગઈ. છોટી સી ચાંદની જેવું થયું છે, પણ ગજબનું દુખે. આજે હજુ સવારના કશું કામ કર્યું નથી અને દેખો દોસ્તો, માઇન્ડ is not fresh, એટલા માટે કેવું છે, બેઠી હતી અને ખબર નહીં આજે ઓકે ઓકે માઇન્ડ છે. ત્રિશુ અને એ એક બૂમો પડાવે ને એટલે કેવું છે, હું એને હોમવર્ક કરવાનું કહું ને તો જેવું ત્રિશુ અહીંયા તો સારું, કઈ વાંધો ના, અને નીચે ના જતી, નહીં તો દરવાજા લોક મારી દઈશ. આજે મૂડ 2 દિવસ સુધી એવું લાગશે, મૂડ ઓફ, કેમ કે જોઈને પણ ખબર પડશે કે ઘરેથી આવે ને 2 દિવસ જવાના આવવાના એટલે બહુ જ થાક લાગીને, એટલે ફેસ પર તમે દેખો ને એક ये વાલા દર્દ બહુત કરતા હોય. અને ત્રિશુ એક માથું દુખાડે, એક ત્રિશુ લખવા બોલાવે ને તો નહીં જ આવે દોસ્તો. એવું છે, છોકરાઓ બૂમો પડાઈ પડાઈને થકવી નાખે. અને આજે મારું પણ મૂડ. ચાલો ભાઈ, આ એન્ડ કરી દઉં આજે. શું કહેતી હતી? શું થયું? હા,
કશું નહીં.
બીજો છે.
શું છે?
એવો જ મોટો છે, બઢિયા છે.
બસ હવે ચલો દોસ્તો, મેં અહીંયા સેન્ડ કરી દઉં. આ ત્રિશાનું ટેલેન્ટ, બેઠીને બેસીને શું કરે? રમવા તો લઈ ના જાય, એટલે એવું કર્યા કરે. ચલો તો એન્ડ કરી દો. તમે વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, જય સ્વામિનારાયણ.